ઓહો હો, આ બધા બ્યુટી પાર્લરના કામ જાતે જ માંડ્યા તું એ?
તો શું કરું પણ?
તો ચાલ, આ સુભાનપુરા માનસી બ્યુટી પાર્લરમાં દરેક તહેવાર જેવો ગૌરી વ્રત, રક્ષાબંધન, નવરાત્રી, દિવાળી, બધા જ પર્વ પર દરેક બ્યુટી પાર્લરના કામ પર પચાસ ટકા ઓફ.
હે?
હા.
ચાલો ભાઈ, તો તહેવારો આવે જ છે.
ચાલો. હા બેનો, સાચું સાંભળ્યું તમે. આ છે માનસી beauty and nail studio academy, જ્યાં તમને દરેક તહેવાર જેવા કે રક્ષાબંધન, નવરાત્રી, દિવાળી જેવા પર્વ પર બ્યુટી પાર્લરને લગતા દરેકે દરેક કામ પચાસ ટકા ઓફમાં કરી આપવામાં આવે છે. અને હા બેનો, ત્રણસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસમાં હેર કટિંગ થઈ જશે અને ભાઈ, હેર સ્પા લોરિયલનું છસો રૂપિયા જેવી પ્રાઇસમાં અને તમારા બ્રાઇડલ પેકેજીસ ફક્ત પાંચ હજાર રૂપિયા જેવી પ્રાઇસથી શરૂ થઈ જાય છે. હા બેનો, હાઇડ્રા ફેશિયલ ફક્ત પંદરસો રૂપિયાથી સ્ટાર્ટ છે. પરમેનન્ટ આઈબ્રો ફક્ત બે હજાર રૂપિયા જેવી પ્રાઇસમાં અને આઈ લેન્સીસ એક્સટેન્શન ફક્ત આઠસો રૂપિયામાં થઈ જશે. સાથે જ બેનો, ફેશિયલ તમારું ત્રણસો રૂપિયાથી લઈ પાંત્રીસો રૂપિયા જેવી પ્રાઇસમાં થઈ જશે અને ભાઈ, ક્રીમ વેક્સમાં બસો રૂપિયામાં હાથ પગ બંને કરી આપે છે. હા બેનો, દસ વર્ષથી નીચેની છોકરીઓ માટે નેલ આર્ટ બિલકુલ ફ્રી છે અને જેલ પોલિશ નેલ એક્સટેન્શન પાંચસો રૂપિયાથી શરૂ થઈ જાય છે. હા બેનો, ફક્ત પાંચ હજાર રૂપિયા જેવી પ્રાઇસમાં સર્ટિફિકેશન સાથે બ્યુટી પાર્લરનો તમને બેઝિક ટુ એડવાન્સ કોર્સ શીખવાડી દે છે. માટે એમને પણ ઘણા બધા એવોર્ડ્સ મળેલા છે. એડ્રેસની અગર વાત કરીએ બેનો, તો સુભાનપુરા મેન હાઈટેન્શન રોડ પર આવેલી ગંગા જમના સોસાયટીમાં સી એકસો અઠ્યાવીસ નંબરમાં માનસી બ્યુટી પાર્લર આવેલું છે.